તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે દોસ્તો. એમ કહેવાય છે કે મહા રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા છે ઉદ્ઘાટન માટે. તો દોસ્તો, ઘણી બધી તૈયારીઓ પણ અયોધ્યાની અંદર થઈ ચૂકી છે દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાના છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને જય શ્રીરામ કમેન્ટની અંદર જરૂર લખી દેજો દોસ્તો. તો વિડીયો કરી છે શરૂ. તો દોસ્તો, મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર જેલની અંદર છે દોસ્તો. એમ કહેવાય છે કે વીસ જાન્યુઆરીના દિવસે મોટા વકીલ લાવીને કેજરીવાલ સાહેબ ચૈતર વસાવાને બહાર લાવશે દોસ્તો. અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડાની અંદર આવ્યા હતા સાત જાન્યુઆરીના દિવસે અને કેજરીવાલ સાહેબ બોલ્યા હતા પણ ગુજરાતનાની પર સૌથી મોટા વકીલ લાવીને હું ચૈતર વસાવાને છોડાવીને બહાર લાવીશ દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યાની અંદર મોટો મહા રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા છૂટી જશે એટલે ત્યાં દર્શન કરવા માટે જશે દોસ્તો. તો તમને શું લાગે છે, દર્શન કરવા માટે જશે કે નહીં જાય? કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને ચૈતર વસાવા છૂટશે કે નહીં છૂટે એ પણ કમેન્ટની અંદર જરૂર બતાવજો દોસ્તો. તો તમને એ પણ ખબર છે કે બાવીસ જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે અયોધ્યાની અંદર પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયો.